દિયોદર ખાતે મહાસુદ અગિયારસ નિમિત્તે રામાપીરનો ભવ્ય મેળો યોજાયો. બનાસકાંઠા જિલ્લાના વાવથરાદ વિસ્તારના દિયોદર નગરમાં મહાસુદ અગિયારસના પાવન અવસર પર રામાપીરનો પરંપરાગત મેળો ભવ્ય રીતે યોજાયો. દર વર્ષે યોજાતા મેળામાં આ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને નગરજનો ઉમટ્યા હતા. સમગ્ર દેશભરમાં વિવિધ મેળાઓ યોજાતા હોય છે અને દરેક મેળાની પોતાની આગવી ઓળખ અને વિશેષતા હોય છે. એ જ પરંપરાને આગળ વધારવા દિયોદર ખાતે યોજાયેલ રામાપીરના મેળાએ પણ ભક્તિ અને આનંદનો માહોલ સર્જ્યો હતો. દિયોદર તથા આસપાસના ગામોમાંથી લોકો પરિવાર સાથે મેળાની મોજ માણવા પહોંચ્યા હતા. મેળામાં બાળકો માટે નાના મોટા ચકડોળો અને રમૂજી રમતોની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપરાંત ખાણીપીણીના વિવિધ સ્ટોલો, ઠંડા પીણાના સ્ટોલો તેમજ મેળાની શાન ગણાતા શેરડીના સ્ટોલો લોકોમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. બાળકો, વડીલો, માતાઓ, બહેનો અને યુવાનો સહિત સર્વે સમાજના લોકોએ મેળામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મેળામાં પધારેલા શ્રદ્ધાળુઓએ રામાપીરના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને ભક્તિભાવ સાથે મેળાનો આનંદ વ્યક્ત કર્યો હતો. સમગ્ર નગરમાં ધાર્મિક અને ઉત્સવી માહોલ છવાઈ ગયો હતો.